DNTV, a leading local news channel of Vadodara.
માંડવીમાં આજ રોજ 20 માર્ચના દિવસને ચકલી દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. દાતાના સહકારથી ચકલી ઘર અને પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્રના મુખ્ય સતત કાર્યરત એવા વેલજીભાઈ, જે ભુજથી આજે આવી નથી શક્યા, દિનેશભાઈ એનું બધું સંભાળી રહ્યા છે, મુસાભાઈ, વાડીભાઈ બધાએ આ પ્રસંગે આપણે જોઈ રહ્યા છીએ ચકલી ઘરનો જે છે આખી એ અહીં કને મુસાભાઈ સતત પોતાના જે આખે આખો સંકુલ છે તેની અંદર પણ સતત ચકલી ઘર જ્યારે પણ કોઈને પણ જોઈએ ત્યારે પણ એ નિઃશુલ્ક આપી જ રહ્યા છે. અને ત્યારે આપણે આજના દિવસે વધારેમાં વધારે ચકલીઓ કેમ આનો એના માળાનો ઉપયોગ કરે અને પાણી માટેના કુંડાઓ બધા લોકો પણ પોતાના ઘરે, પોતાની અગાસીમાં, પોતાની જ્યાં અનુકૂળતા છે ત્યાં કને રાખે એ જ ખાસ અપીલ.
મહાવીર જનકલ્યાણ દ્વારા જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે તેના દાતા મુસાભાઈ, અતિથિ વિશેષ તરીકે જયેશભાઈ, મૂળ કરતા દિનેશભાઈ અને યશેશ ને આપ બધા. આમ તો ઘણા સમયથી ચકલીઓની વસ્તી ઘટીતી જાય છે, આપ બધા જાણો છો, ખબર નહીં ચકલીઓ ક્યાં ગઈ, પણ કેટલાક દાતાઓના સહકારથી હવે પાછી ચકલીઓ દેખાવા મળે છે. આ બધા કુંડાઓનું વિતરણ કરી અને આપણે ચકલીને બચાવવાની છે, એને પાણી આપવાનું છે, એને ચણ આપવાનું છે. આપ બધા જે આજ લઈ જવાના છો એ આ બે વસ્તુ કરજો, એમને ચણ આપજો અને એમને પાણી પણ સમયસર આપજો, તો જ ચકલીઓ વધારેમાં વધારે જીવતે રહી શકશે. નકર ચકલીઓનો ખબર નહીં કેમ નાશ થઈ ગયો છે, ચકલી આજે ઓછી દેખાય છે. આ કાર્યક્રમ કરવા માટે આ સંસ્થાના ખજાનચી અને દિનેશભાઈ છે એ મંત્રી છે, એમણે જે આ સેવાનો ભેખ લીધો છે એ ખરેખર ધન્યવાદ છે. અને એમણે આજે જ જાહેર કર્યું કે હું જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી આ ચકલીઓને બચાવવાનું કામ કરીશ ચકલી દિવસ નિમિત્તે. તો આ બદલ બધાને શુભેચ્છા. જય જિનેન્દ્ર.
આભાર વાડીલાલભાઈ. અને હવે આપણો જે મુખ્ય કાર્યક્રમ છે, આજે આ સંસ્થાના 14 વર્ષ થઈ ગયા, નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્ર. આજે એના પ્રમુખ શ્રી વીજી મહેતા, જે ભુજમાં છે, એણે માંડવીમાં કર્મભૂમિ બનાવી હતી. માંડવીના જીઈબીમાં મુખ્ય અધિકારી હતા અને અધિકારી કે નિવૃત્ત થયા પછી પણ એ ભુજ રહે છે અને ભુજ રહ્યા પછી પણ માંડવી પ્રત્યે એની ખૂબ લાગણી છે. અને આજે એક બીજી પણ જાહેરાત કરી રહ્યો છું કે શશિકાંતભાઈ ખીમજીભાઈ મોરબિયા, જે છેલ્લા 11 વર્ષથી આ નવચેતન સંસ્થાને છાશ કેન્દ્ર માટે દાન આપી રહ્યા છે. આ વખતે પણ નવીન આપણે શશિકાંતભાઈએ પણ કીધું છે કે માંડવીમાં છાશ કેન્દ્ર શરૂ કરો. તો આજે એ પણ જાહેરાત કરું છું આજના દિવસે કે આ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે 31 માર્ચ રવિવારના દિવસે અહીંયા છાશ કેન્દ્રનું ઉદ્ઘાટન, આ જે અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીનું કાર્યાલય છે એની બાજુમાં છાશ કેન્દ્રનું પણ આપણે ઉદ્ઘાટન કરી રહ્યા છીએ અને દરરોજ 500 વ્યક્તિઓને એક એક લીટર છાશનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે અને એ વિતરણ 100 દિવસ ચાલશે. એના માટે વેલજીભાઈ અને એની સમગ્ર ટીમ સતત જહેમત ઉઠાવી રહી છે. તો હવે આપણે આ કુંડાનું અને ચકલીઘરનું વિતરણ કરશું. આભાર વાડીલાલભાઈ. અને હવે આપણો જે મુખ્ય કાર્યક્રમ છે, આજે આ સંસ્થાના 14 વર્ષ થઈ ગયા, નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્ર. આજે એના પ્રમુખ શ્રી વીજી મહેતા જે ભુજમાં છે, એણે માંડવીમાં કર્મભૂમિ બનાવી હતી. માંડવીના જીઈબીમાં મુખ્ય અધિકારી હતા અને અધિકારી કે નિવૃત્ત થયા પછી પણ એ ભુજ રહે છે અને ભુજ રહ્યા પછી પણ માંડવી પ્રત્યે એની ખૂબ લાગણી છે. અને આજે એક બીજી પણ જાહેરાત કરી રહ્યો છું કે શશિકાંતભાઈ ખીમજીભાઈ મોરબિયા જે છેલ્લા 11 વર્ષથી આ નવચેતન સંસ્થાને છાશ કેન્દ્ર માટે દાન આપી રહ્યા છે. આ વખતે પણ નવીન આપણે શશિકાંતભાઈએ પણ કીધું છે કે માંડવીમાં છાશ કેન્દ્ર શરૂ કરો. તો આજે એ પણ જાહેરાત કરું છું આજના દિવસે કે આ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે 31 માર્ચ રવિવારના દિવસે અહીંયા છાશ કેન્દ્રનું ઉદ્ઘાટન, આ જે અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીનું કાર્યાલય છે એની બાજુમાં છાશ કેન્દ્રનું પણ આપણે ઉદ્ઘાટન કરી રહ્યા છીએ અને દરરોજ 500 વ્યક્તિઓને એક એક લીટર છાશનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે અને એ વિતરણ 100 દિવસ ચાલશે. એના માટે વેલજીભાઈ અને એની સમગ્ર ટીમ સતત જહેમત ઉઠાવી રહી છે. તો હવે આપણે આ કુંડાનું અને ચકલીઘરનું વિતરણ કરશું. આભાર વાડીલાલભાઈ. અને હવે આપણો જે મુખ્ય કાર્યક્રમ છે, આજે આ સંસ્થાના 14 વર્ષ થઈ ગયા, નવચેતન ભગવાન મહાવીર માનવ કલ્યાણ કેન્દ્ર. આજે એના પ્રમુખ શ્રી વીજી મહેતા જે ભુજમાં છે, એણે માંડવીમાં કર્મભૂમિ બનાવી હતી. માંડવીના જીઈબીમાં મુખ્ય અધિકારી હતા અને અધિકારી કે નિવૃત્ત થયા પછી પણ એ ભુજ રહે છે અને ભુજ રહ્યા પછી પણ માંડવી પ્રત્યે એની ખૂબ લાગણી છે. અને આજે એક બીજી પણ જાહેરાત કરી રહ્યો છું કે શશિકાંતભાઈ ખીમજીભાઈ મોરબિયા જે છેલ્લા 11 વર્ષથી આ નવચેતન સંસ્થાને છાશ કેન્દ્ર માટે દાન આપી રહ્યા છે. આ વખતે પણ નવીન આપણે શશિકાંતભાઈએ પણ કીધું છે કે માંડવીમાં છાશ કેન્દ્ર શરૂ કરો. તો આજે એ પણ જાહેરાત કરું છું આજના દિવસે કે આ મહિનાનો છેલ્લો દિવસ એટલે કે 31 માર્ચ રવિવારના દિવસે અહીંયા છાશ કેન્દ્રનું ઉદ્ઘાટન, આ જે અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીનું કાર્યાલય છે, એની બાજુમાં છાશ કેન્દ્રનું પણ આપણે ઉદ્ઘાટન કરી રહ્યા છીએ અને દરરોજ 500 વ્યક્તિઓને એક એક લીટર છાશનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે અને એ વિતરણ 100 દિવસ ચાલશે. એના માટે વેલજીભાઈ અને એની સમગ્ર ટીમ સતત જહેમત ઉઠાવી રહી છે. તો હવે આપણે આ કુંડાનું અને ચકલીઘરનું વિતરણ કરશું.